કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આપણે CETની પરીક્ષા 22 માર્ચે દેવા જઈ રહ્યા છીએ. તો ચાલો, કઈ રીતે આપણે પરીક્ષામાં ધ્યાન રાખશું અને OMR sheet કેવી રીતની ભરશું એ પણ આપણે જોઈ લઈએ. અહીં એક વિદ્યાર્થીની હોલ ટિકિટ આપવામાં આવી છે, એ આપણે જોઈ લઈશું. એની અંદર કઈ કઈ સૂચનાઓ આપી છે તે પણ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તમારી વિગતો આમ અગાઉ આપેલી છે. તમારા વિદ્યાર્થીનો ચાઇલ્ડનો UID number છે, તમારું નામ હશે, પરીક્ષાર્થીની શાળાનું નામ હશે, તમારું ક્લસ્ટર હશે, પરીક્ષા કઈ ભાષામાં દેવાની છે એ વિગત સામાન્ય આપેલી હશે. અહીં ડાબી બાજુના ભાગની અંદર તમારો બેઠક નંબર, જે તમે ખાસ યાદ રાખજો, અહીં તમારો બેઠક નંબર આપેલો છે. બ્લોક નંબર, કઈ જગ્યાએ તમારો બ્લોક છે તે બ્લોક નંબર આપ્યો હશે. પરીક્ષાની તારીખ આપેલી છે આપણી 22મી માર્ચ, સમય છે 11થી 1:30, એટલે કે પૂરા 2.5 કલાકનો સમય આપણને આપ્યો છે. તમારું સ્થળ પણ નીચે આપ્યું છે, પરીક્ષા કેન્દ્ર કઈ જગ્યાએ તમારે પરીક્ષા દેવા જવાનું છે એ પણ ખાસ જોઈ લેજો. ખાસ અહીં ભાષા જોઈ લેજો. તમે ગુજરાતી ભાષા, ગુજરાતી મીડિયમ હોય તો અહીં ગુજરાતી ભાષા છે કે કેમ એ ખાસ જોઈ લેજો. હવે એ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એ પણ આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં વિદ્યાર્થીએ પરીક્ષા સમય કરતાં 30 મિનિટ વહેલા પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચી જવાનું છે અને બેઠક ક્રમાંક પર સ્થાન મેળવી લેવાનું છે. એટલે પેપર આપણું છે 11 વાગ્યે, તો અડધી કલાક પહેલાં એટલે સમય કયો થયો? 10:30. તો 10:30 કલાકે તમારે જે પરીક્ષા કેન્દ્ર આપ્યું છે ત્યાં તમારે પહોંચી જવાનું છે અને પરીક્ષાનો બેઠક નંબર ઉપર તમારું સ્થાન લઈ લેવાનું છે. વિદ્યાર્થીએ પોતાની પાસે મોબાઈલ ફોન, કેલ્ક્યુલેટર, ગાણિતિક ટેબલ્સ, વીજાણુ યંત્રો વગેરે જેવા બિન અધિકૃત સાહિત્ય પરીક્ષા ખંડની અંદર લઈ જવાનું નથી. તમારે આવી કોઈ વસ્તુ તમે લઈ જઈ શકો નહીં. સ્માર્ટ વોચ પણ લઈ શકો નહીં. સાદી ઘડિયાળ તમે ઉપયોગ કરી શકો છો, જે કાંટાવાળી ઘડિયાળ આપણે વાપરીએ છીએ. આગળ જોઈએ, 3 નંબર પ્રશ્નપત્રમાં દરેક પ્રશ્નનો એક ગુણ છે. બધા જ પ્રશ્નોનો એક ગુણ આપેલો છે. એમાં એ, બી, સી અને ડી આવા 3 વિકલ્પો આપ્યા હશે. એમાં સાચો જવાબ આપણે શોધવાનો છે, એટલે કે વૈકલ્પિક પ્રશ્નો આપેલા હશે. આગળ જોઈએ, તમામ પ્રશ્નો વૈકલ્પિક પ્રકારના છે, વિકલ્પ આપેલા હશે, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે અને તમારે OMR શીટની અંદર લખવાનો છે. દરેક સાચા જવાબ માટે પ્રશ્નનો ક્રમાંક સામેનો વૈકલ્પિક જવાબનું 4 પૈકી એક વર્તુળ તમારે સંપૂર્ણપણે ઘાટું કરવાનું છે. જે એ આપ્યો હોય તો એની અંદર તમારે આ રીતનો એ આપ્યો હશે, ઉપર ગોળ હશે, તો સંપૂર્ણ રીતે તમારે એને ઘાટું કરવાનું છે, નહીં કે બહાર નીકળી જવાનું અથવા અડધું ઘાટું કરવાનું. આવું કંઈ ઘાટું કરવાનું નથી, સંપૂર્ણ ઘાટું કરવાનો પ્રયત્ન કરવાનો છે. જવાબ આપવા માટે બ્લુ અથવા બ્લેક પેનનો જ ઉપયોગ કરશું આપણે. બ્લુ અથવા બ્લેક, કાળી અથવા વાદળી પેનનો ઉપયોગ આપણે કરશું. થોડી ઘાટી પેન હોય તો સારું રહેશે, પણ એટલી બધી ઘાટી ન હોય કે આપણી OMR sheet બગડે એવો પણ આપણે પેનનો ઉપયોગ કરશું નહીં. પરીક્ષા ખંડની અંદર નિરીક્ષક હોય છે, સુપરવાઇઝર, તે જે કંઈ સૂચનાઓ આપે તેનું આપણે કાળજીપૂર્વક ચુસ્તપણે તેનું પાલન કરશું. એ જે રીતે કહે તેનું ખાસ આપણે માનીશું.
પ્રવેશપત્ર તમારું ખાસ છે, એનો અભ્યાસ તમારે કરવાનો છે. અહીં લખ્યું છે, પ્રશ્નપત્ર અને OMR પર આપેલી સૂચનાઓને કાળજીપૂર્વક વાંચવાના છે. તમારે OMR sheet ઉપર પણ અલગ અલગ સૂચનાઓ આપવામાં આવી હશે, તેમનો પણ તમારે અભ્યાસ કરવાનો છે અને પ્રશ્નપત્ર પર પણ હશે, તેનો પણ તમારે અભ્યાસ કરવાનો છે. પ્રવેશપત્રમાં વિદ્યાર્થીએ ફોટો ચોંટાડવાનો છે, કારણ કે અહીં ફોટો આપેલો નથી, એટલે તમારે અહીં ફોટો લગાવવાનો છે અને તેના ઉપર તમારી શાળાના આચાર્યશ્રીના સહી સિક્કા કરાવવાના છે. એટલે પરીક્ષા કેન્દ્ર ઉપરથી તમારે તકલીફ ના પડે એટલે ખાસ આ તમે અહીં ફોટો લગાવી દેજો. તમારા સાહેબ એમાં આચાર્યશ્રીનો સિક્કો મારી અને સહી કરી દેશે. એક ખાસ અગત્યની બાબત છે આ. આગળની સૂચના જોઈએ, વિદ્યાર્થીએ મળેલ OMR પર પ્રશ્ન સિરીઝ, પ્રશ્ન પુસ્તિકાની સિરીઝ આપવામાં, પ્રશ્નપત્રની પુસ્તિકા પર લખેલ સિરીઝ એ બંને સરખી હોય એ ચકાસી લેવાનું છે. એમાં OMR sheet અને એક તમારી પ્રશ્ન પુસ્તિકા, એના ઉપર જે કોડ સિરીઝ લગાવવામાં આવી હોય એ બંને એક છે કે કેમ એ ખાસ તમારે ચેક કરી લેવાના છે. એ તમારા સુપરવાઇઝર તમને જોઈને જ આપશે, છતાં પણ કોઈ ભૂલ થઈ હોય તો તમારે તમારા સુપરવાઇઝરનું ધ્યાન દોરવાનું છે. તો આ હતી આપણી હોલ ટિકિટ, એની બધી સૂચનાઓ, એ પણ તમે કાળજીપૂર્વક યાદ રાખજો. કદાચ તમારે ત્યાં ઓળખ માટે જરૂર પડી હોય તો તમે સાથે એક તમારું આધાર કાર્ડ પણ સાથે રાખજો, કદાચ જરૂર પડી હોય તો આપણને કામમાં આવે. તો ઓરિજિનલ આધાર કાર્ડ પણ આપણે આપણી સાથે લેતા જશું. ખાસ કરીને અહીંયા સહી કરાવવાની, ફોટો લગાવવાનો છે તમારો પાસપોર્ટ સાઇઝનો અને તમારા આચાર્યશ્રી એ સહી કરવાની છે, એ ખાસ તમારે ભૂલવાનું નથી. અને સરસ મજાનું 2.5 કલાક સુંદર મજાનું પેપર લખવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. ચાલો હવે જોઈ લીધી આપણે હોલ ટિકિટ, હવે આપણે જોશું OMR sheet. હવે OMR શીટની અંદર ખાસ કરીને સામાન્ય જ્યારે આપણે નવોદયની અંદર જોતા હતા એ OMR sheet અલગ હતી, આ OMR sheet પણ તેનાથી અલગ હશે. તો તમારો અહીં બેઠક નંબર જે હોલ ટિકિટની અંદર છે એ તમારા વર્ક સુપરવાઇઝર લખી દે તો તમારે આ વસ્તુ કોઈ ભરવાની નથી. પુસ્તિકાનો કોડ પણ તમારા સાહેબ ત્યાં સૂચના આપશે, તેનું પાલન કરવાનું છે. અને કોઈ નવી કોઈ મુદ્દા આપ્યા હોય OMR શીટની અંદર, કોઈ વધારાની વિગત આપવામાં આવી હોય એ તમારા વર્ગ શિક્ષક, તમારા ત્યાં સુપરવાઇઝર જે હોય એ વર્ગખંડ નિરીક્ષક કરનારા એની પાસેથી તમને તમામ માહિતી મળી જશે, તો એ તમને હેલ્પ કરશે. પણ ખાસ કરીને આપણે 120 પ્રશ્ન આપણે કરવાના છે, એમાં આપણને હેલ્પ કોઈ નહીં કરે, તો એ કઈ રીતે કરવાનું છે એ આપણે ખાસ જોઈ લેવાનું છે. તમને એક OMR sheet આપવામાં આવશે અને એક 120 ગુણની પ્રશ્ન પુસ્તિકા આપવામાં આવશે. આવી બે શીટ તમને આપવામાં આવશે. તો ત્યારે જ્યારે એ પુસ્તિકા આપવામાં આવે ત્યારે એની અંદર પણ 120 પ્રશ્નો હશે અને OMR શીટની અંદર પણ 120 પ્રશ્નો હશે. તો એનો ઉપયોગ આપણે કેવી રીતે કરવાનો છે? દાખલા તરીકે પહેલો પ્રશ્ન આપેલો છે કે ગુજરાતનું પાટનગર કયું છે?
ઓપ્શન આપ્યા છે A Ahmedabad, B Surat, C Vadodara અને ડી ગાંધીનગર. તો આપણને ખબર છે કે આપણું પાટનગર કયું છે. તો પ્રશ્ન નંબર 1 એમાં જવાબ આવે છે ડી, કારણ કે ડી છે એ ગાંધીનગર છે, એ જવાબ સાચો છે. તરત આપણે OMR sheet લેશું, બ્લેક અથવા બ્લુ પેન જે તમે લઈ ગયા છો ત્યાં સરસ રીતે આપણે અહીં ડી ઓપ્શન આપ્યો છે એને સંપૂર્ણ રીતે આપણે બહાર પણ ન નીકળે એ રીતે ઘાટું કરી દેવાનું છે. જો ઉતાવળમાં આપણને બી થઈ ગયો અને મારો જવાબ તો ડી હતો, તો ચાલો ભાઈ હું ડી કરી નાખું. જો બેની અંદર તમે ઘૂંટ્યા તો પણ તમારો એ પ્રશ્ન ખોટો જ છે. એટલે વધારે ઘૂંટવાનો પ્રયત્ન કરવાનો નથી. કદાચ આવી ભૂલ પડી જાય, કરવાની નથી, પણ ભૂલ પડી જાય તો ચિંતા કર્યા વગર એ પ્રશ્નને છોડી અને આગળના પ્રશ્ને વહી જવાનું છે. હવે એક બીજી 10મો પ્રશ્ન છે, એ પ્રશ્ન ગણિતનો છે. પ્રશ્ન તમે ગણ્યો, પાછળ તમારા પ્રશ્ન પુસ્તિકાની પાછળ રફકામ આપ્યું છે, ત્યાં તમે ગણી શકો છો. આ OMR શીટમાં ક્યાંય પણ તમારે લીટો કરવાનો નથી, એમાં મીંડા કરવા માટે જ OMR sheet લેવાની છે. બાકી એને બાજુમાં વ્યવસ્થિત ઉપર કંપાસ મૂકીને એક બાજુ મૂકી દેવાનું છે. એટલે આમાં કોઈ લીટો ન થઈ જાય, કોઈ રફ કામ ન થાય, એ ખાસ ધ્યાન રાખવાનું છે. રફ કામ OMR શીટમાં બિલકુલ કરવાનું નથી. એ પ્રશ્ન પુસ્તિકાની પાછળ રફ કામ લખેલું હશે કોરું પાનું, એમાં તમારે કરવાનું છે. વાત કરતા હતા 11મો પ્રશ્ન છે આપણો, ગણિતનો છે. મેં ગણ્યો પણ મને આવડ્યો નહીં, જવાબ આવતો નથી મને, તો મૂંઝાવાની જરૂર નથી. એ 11મા પ્રશ્નને થોડાક સમય માટે મૂકી દો. અને 11માં તમારે ABCDમાં પણ તમારે મીંડું ઘૂંટવાનું નથી. અને 12મો પ્રશ્ન મને આવડે છે કે નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે, નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો એમાં જવાબ આપ્યો છે એમાં 2, બીમાં 1, સીમાં 0 અને ડીમાં 5. હવે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કીધી છે. ઘણા વિદ્યાર્થી શું કરશે, સી લખી નાખશે કે ભાઈ 0 જ હોય ને બધા કરતા નાની, પણ કીધું છે પ્રાકૃતિક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યા હોય ત્યારે શૂન્ય ન આવે, ત્યારે શું આવે, 1 આવે. એટલે આપણો જવાબ બી થશે. એટલે હવે 12મો પ્રશ્ન આપણને ખબર છે કે મારે એનો બી જવાબ છે. 11મો પ્રશ્ન મેં હજી મને નથી આવડ્યો એટલે કોરું છોડવાનું છે અને 12મામાં મારે બી ઉપર ટીક કરી દેવાનું, ખૂટી દેવાનું છે. આવી રીતના મારે આગળ આગળ વધતું જવાનું છે અને તમામ પ્રશ્નો કરી લેવાના છે. અને એમ હજી મારી પાસે સમય વધ્યો છે તો મારે હજી વચ્ચે વચ્ચે જે પ્રશ્ન મને નથી આવડ્યા એ પડ્યા રહ્યા છે, તો એ પ્રશ્ન હું ફરી વખત હાથમાં લઈશ, ફરી વખત ગણીશ, જવાબ આવશે ત્યારે એના ઉપર હું ગોળ મીંડું કરી આવીશ. પણ સિરીઝ ન તૂટી જાય એનું ખાસ જોવાનું છે. તમે 11મો પ્રશ્ન છોડ્યો અને 12નો જવાબ બી આવે છે અને 11માં બી કરી દીધો તો ત્યાંથી આખી સિરીઝ ફરી જશે અને બધા જવાબ આપણા ખોટા થઈ જશે. એટલે જ્યારે આપણે પ્રશ્નપત્રમાં 15મો પ્રશ્ન હોય અને 15માં બી આવે છે તો યાદ રાખતા આવશું કે 15માં બી, 15માં બી, તો અહીંયા તરત આપણે 15 પ્રશ્ન જશું અને 15માં બી કરશું અને બી ઉપર આપણે ઘાટું બરાબર આખું ઘાટું થાય એવો પ્રયત્ન આપણે કરીશું. 70મો પ્રશ્ન સોલ્વ કરતા હશું તો 70માં યાદ રાખશું, 70નો જવાબ સી છે તો 70 સી એવું યાદ રાખશું, 70 સી. અને તરત અહીંયા 70માં જ જશું અને 70માં સીની અંદર જ આપણે ગોળ મીંડું કરીશું. તો આ રીતે આપણે 120 પ્રશ્નો બધે બધા પ્રશ્નો આપણે સોલ્વ કરી લેવાના છે, બધા ટપકા કરવાના છે. એકની અંદર બે ટપકા ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. કોઈ નેગેટિવ ગુણાંકન નથી, માઇનસ પદ્ધતિ નથી.
છેલ્લી 15 મિનિટ વધી છે અને મારે હજી 10 પ્રશ્ન રહી ગયા છે, તો મૂંઝાતા નહીં. તમને એમ લાગે કે મારો આ જવાબ મને બરાબર પરફેક્ટ લાગે છે, તો તમારે એ મીંડું કરી દેવાનું છે. 2.5 કલાકની અંદર, એટલે 2 કલાક ને 30 મિનિટમાં તમારે 120 પ્રશ્નો સોલ્વ કરીને આવવાનું છે. રહી જાય તોય મૂકવાના નથી, એને તમારે એમાં OMR શીટમાં ઘૂંટી દેવાના છે. ખાસ સિરીઝ ન ફરી જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. હવે કેવી રીતના મીંડા ઘૂંટવાના છે, જો અહીં મેં તમને ઝૂમ કરીને બતાવું છું, જોઈ લેજો. રાઈટ પદ્ધતિ છે, આ ખોટી પદ્ધતિ છે, તો જોઈ લેજો કે જો અહીં બી કઈ રીતનો ઘૂંટ્યો છે. જો અહીંયા એમાં આપણે ખરું નથી કરવાનું, આ રીતે અડધું નથી ઘૂંટવાનું, અહીંયા બહાર નીકળી જાય એવું નથી કરવાનું, ચોકડી નથી કરવાની. અને આ બધી રીત ખોટી છે, આ રીત એકદમ સાચી છે. આવી રીતનું આપણે સૌથી પહેલાં તમારે મીંડું ઘૂંટતા હોવ તમે, તો સૌથી પહેલાં તમારે બોર્ડર લઈ લેવાની છે. બોર્ડર વ્યવસ્થિત લઈ લો અને પછી અંદર અંદર તમે ઘૂંટો તો મસ્ત ઘાટું થઈ જશે અને બહાર પણ તમે નીકળશો નહીં. તો આ ખાસ કરીને પહેલાં બોર્ડર લેવાની છે અને પછી અંદરનો ભાગ તમે સરસ મજાનો ઘૂંટી શકો છો. તો આવી રીતનું ઘાટું તમે કરી શકો છો. પેનનો એવી રીતે ઉપયોગ કરવાનો, OMR sheet તૂટે નહીં એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં પણ ઘણી બધી એવી જ સૂચનાઓ અંદર આપવામાં આવી છે કે ખોરું ખોટું કરવાનું નથી, OMR શીટને બગડે નહીં, એની ઉપર વ્હાઇટનર નથી મારવાનું. આ તમામ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે અને સરસ મજાની OMR sheet ભરવાની છે. ઉપરની વિગત તમામ તમારી સુપરવાઇઝર સાહેબ તમને બરાબર સમજાવશે, એ પ્રમાણે તમારે લખવાની છે. ખાસ કરીને જે મેં તમને બાબતો સમજાવી એ 120 પ્રશ્નોની વાત છે, એ તમારે સાથે ઘડિયાળ પણ રાખજો એટલે સમય પ્રમાણે તમે આગળ ચાલી શકો. બહુ ઉતાવળા નથી જતા. ઘણી વખત બે ઓપ્શન એક સરખા આપેલા હોય છે, તો આપણે એમ થાય આ જવાબ હોય ને તો આપણે કરી દઈએ, પછી ખબર પડે આ તો આ જવાબ હતો, તો એવું ન થાય એ પણ આપણે ખાસ ધ્યાન રાખશું. શાંતિથી તમે ખૂબ મહેનત કરી છે, એ મહેનતને ઉજાગર કરી આપણે સૌ 120 ગુણમાંથી 120 ગુણ લાવીએ એવી સર્વ બાળકોને શુભેચ્છાઓ. ખૂબ ખૂબ અભિનંદન, સૌને બેસ્ટ ઓફ લક.